સુરતના ઓલપાડ ખાતે ધી પુરુષોત્તમ ફાર્મસીની 92મી વાર્ષિક સાધારણ સભાનું આયોજન થયું. આ સભામાં ગુજરાતના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહ્યા. સભા ઓલપાડના કુટાઈ માતા મંદિરના હોલ ખાતે યોજાઈ હતી. મંત્રી મુકેશ પટેલે સહકારી મંડળીઓમાં પારદર્શી વહીવટની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે ચેતવણી આપી કે ખેડૂત હિતને નુકસાન પહોંચે તેવું ચલાવી લેવાશે નહીં. આઝાદી પૂર્વે 1934માં સ્થપાયેલી આ મંડળી આજે કરોડોનું વાર્ષિક ટર્નઓવર ધરાવે છે. પુરુષોત્તમ ફાર્મર્સ મંડળી દ્વારા આ પ્રસંગે શુગર પ્રેશર ચેકઅપ કેમ્પ પણ યોજાયો. સભાસદોએ મોટી સંખ્યામાં મેડિકલ કેમ્પનો લાભ લીધો. ગયા વર્ષે મંડળીએ 200 કરોડથી વધુનો વેપાર કર્યો હતો. આવનારા સમયમાં ખેડૂતોને વધુ સારો ભાવ મળે તેવા પ્રયાસો મંડળી દ્વારા કરાશે.
ચોખ્ખો અને પારદર્શકતાથી વહીવટ થવો જોઈએ ભાઈ. કોઈ ખેડૂતને ક્યારેય પણ નુકસાની જે હોય ખુલ્લા દિલથી વાત કરો, ખુલ્લો કરો. આ નરેશભાઈએ ખૂબ મહેનત કરી. આજે કેટલા કરોડો રૂપિયા નરેશભાઈ, 27-28 કરોડ રૂપિયા, 28-25 કરોડ રૂપિયા ખેડૂતોના આજે કેટલા વર્ષોના બિચારા ખેડૂતોના 25 કરોડ રૂપિયા ખેડૂતોના આવા કોઈ વેપારી લઈ જાય અને આપણા જ પૈસા ધંધો કરે, ક્યાં ના ચાલે. પણ એમાં પણ સરકારે એમને ખૂબ મદદ કરી, કોર્ટની અંદર પણ એમને ન્યાય મળ્યો છે. એટલે ટૂંક સમયમાં જે કંઈ પગલાં ભરીને એમના જે પૈસા છે એ પણ પૈસા એ ખૂબ મહેનત કરી એમણે, એ મળી જાય. એટલે દરેક મંત્રીને કે પોતાના તમારા કોઈ ડિરેક્ટરના હિત ખાતર કે કોઈ ચેરમેનના હિત ખાતર મારા ખેડૂતોનો કોઈ નુકસાન નહીં કરે જોવાની ફરજ આપણા બધા સૌની છે. મારા ખેડૂતોનો અહિત હું ક્યારે નથી થવા દેવાનો. હું હજુ જાહેર મંચ પરથી કહું છું, મારા ખેડૂતોનો કે કોઈ પશુપાલકોનો અહિત હું ક્યારે ચલવી નથી લેવાનો. એ હંમેશા હિત માટે જ એને હું હંમેશા એમાં લડતો રહીશ.